ગુજરીને ડાયરેક્ટ કારખાનેથી આવ્યો.
તે આવું
મિત્રો જો કીડા મકાડાની જેમ ઘઉં ભેગા થાય, જો આમ જો.
નથી દેખાતી હોટી મોટી કમે જો ઉપાડ જો આમ જો.
મિત્રો ડાયરેક્ટ કારખાનેથી વી આવ્યો હતો ને તે વાંથી શેઠના ફોન આવે કે રોહિત
નલર વાળા લગ લગાવીને હેઠો ઉતાર્યો આમ જો. અહીંથી ને વરી જો ઓરે હે ના ભાઈ બસ. આને ઓલા ભાઈ ઉંમર ભલે નાની હોય પણ માવા જોરદાર ખાય. ગુડ આફ્ટરનૂન મિત્રો અને મિત્રાણીઓ, તો સ્વાગત છે તમારું અમારા ફરી એકવાર નવા બ્લોગમાં. જો આ ભાઈ બના ઊભો ઊભો જોવે છે. તો વાગી જાય બપોરના ત્રણ અને જાય છે ઓલા ભાઈ બંના ને ઘઉં કાઢવા. ઓલા નતા રાતે વાઢવા ગયા તે આ જગ્યાને છે ને કાઢી આવી. અને જો આ લઈ લીધું છે, ડુગડા બદલાઈ નાખ્યા છે, જીન્સના પહેરી લીધા એટલે હે ને ઉતેલા બુતેલા હોય ને તો ચોટે નહીં. આર્યું ને મોઢે આમ પહેરી લેવાનું એટલે હે ને ધૂમ બૂમ ન ઉડે કાંઈ. અને હોન્ડા વેટું કરી દીધું છે, હવે જાય છે વાડીએ. ચાલો વાડીએ જઈને તમને એને દેખાડ. પેલા ભાઈબંધ છે ને એ કે છે ને મારા ઘરે મારા બાન લેતા આવી આમ જો લેવા આવી ગયા છે ના ફેરવવાનું કીધું. હાલે હાલ ઉપાડ, હાલ ઉપાડ જો. હા ભાઈબંધ ફેરવાય એ વાડી આમ જો. આ ભાઈબંધ હોન્ડા આવી ગયું છે, જાય છે જો આમ જો પારો મીંડો ચાલુ થવા. આપણે હવે જઈને લાગી જાય અહીંયા કને કંધે. ભાઈબંધને બુસ્કોટ મગાવ્યું, બુસ્કોટ લાવ્યો. આમ જો તું આમાં કારો કારો મહીશ દેખાશે. અને કે આ બુસ્કોટ થાય છે નહીં તો કોનો તારો નથી, કોનો
મારો નથી આવ્યો. ક્યાં આવ્યો?
ઘરે જ લાવ્યો કે ક્યાં લાવ્યો? ગુજરીમાં નથી લાવ્યો, ગુજરીના લુગડા.
જો ગુજરીને ડાયરેક્ટ કારખાનેથી આવ્યો.
તે આવવું પડે, ઘઉં તારા કાઢવાના, મારા ના કાઢવાના. મારા કાઢવાના મારે આવવું પડે. તો હાવ કેવડી કેવડી કોર્યું લે, ખોટી નો હાવ જાજી લેવાય જાજી.
આવ આવ
ભેગા કરતા કરતા હે ને આમ જો ખોટીની જરૂર પડી ને તો ખોટી કાપવી આમ જો. ના જો સેતુડી ઓલી જો મેં તો મુઠ્ઠો પહેરી લીધો. મજા આવે ખાવાની. જો આ ભાઈ હોટી કાપી ને લા, હોટી લઈને ઘઉં ભેગા કરવાની મજા આવે, આમ જાજા ભેગા થાય. હમણાં દેખાડું જોયો કેમ ભેગા થાય. તારો કાપલી હોટી. ઘઉં ભેગા કરવાના હે તો આમ જો તો અહીંયા સેતુડી ખાય. આ સેતુડી
હજી મારા ઘરે શેતોડી ન પૂગી.
ઈ ઓલો ભાઈબંધ કેતો તો વેનમ ગેમિંગ વાળો. હાલ ભાઈબંધ કે એડ્રેસ મોકલ, હાલ મોકલાવી હાલ.
ભાઈબંધને કઈ એડ્રેસ મોકલ, એડ્રેસ મોકલ ભાઈબંધને કઈ, એડ્રેસ મોકલ ભાઈબંધને કઈ.
હું ફરીને બોલ મોકલાવી સેતુડી કા.
આ જો મોકલાઈ.
જો હોટી કાઢી છે હવે આને કાપ લઈ પછી હવે જાય ઘઉં ભેગા. જો આ જો મીંડો કાપવા આમ જો કેમ કાપે કાપ તો કુવાડો નથી તાર ભાઈ, કુવાડો નથી. આદિવાસી વિસ્તારમાં છાયા લાગો. કપાઈ ગઈ હવે જાય ઘઉં ભેગા કરવા. જો આ હોટી કાપી છે. આ ભાઈ બેન જોઈતી બગલમાં ફરાઈ દીધી ખોટી અને એને કાપી કેવડી ના જેવડી એટલે એને હે ને પાથરો નાનો લેવો પડે, એમ તો પાકો છે. આપણે જો કેવડી મોટી કાપી હેને મોટી જબરી. હાલો બોલાય નહીં બાગાજી. અત્યારે તો છે કે હોટી ઘઉં કેવી રીતના ભેગા કરે. જો જો એ રીતના હે ને મોટો ઓલો કરી નાખવાનો લે હટ.
ના ઉપડે હો.
આમ જો કરધણી આમ ખારા થાય છે. અમે દાડિયા આયા છે ને એટલે દાડિયા દાડિયા જેવું જ કામ કરે. જો આ રીતના કરવાનું. જો જો નાખી હોટી હેઠે કેવડો મોટો પારો કરી નાખ્યો. હવે નથી દેખાતી હોટી મોટી કમે જો ઉપાડી દો. આમ જો કેવડો મોટો પાથરો જાય. આ રીતના ભેગા કરાય, કાંઈ ભેગા થાય ના ભાઈ. પણ જો દાંતડે કરે એટલે એક એક પાથરો જ લે જો.
साले तू।
ના જો આપણે તૈયાર કર્યો હોય.
મિત્રો જો કીડા મકડાની જેમ ઘઉં ભેગા થાય. જો આમ જો કેટલા માણસ એ હે. ઢગલો તો ઘડીકમાં થઈ ગયો ઘઉંનો. હવે ખાલી હલરની જ વાઈટ છે. પૈસા નથી કમાણા પણ જો આવો સંબંધ કમાણો. જો
क्या क्या बात कर रहे हैं?
કેટલા માણસ આમ જો તો ખાલી એક મણ ઘઉંમાં કેટલા માણસ આમ જો તો મિત્રો. મિત્રો જામફળ ખાવા હોય તો અમારા વાડીના જો જો જામફળ ને એક નંબર. ત્યાં સાંયે બેઠો મિત્રો જો તો જાની અને ઓલા બધા ઘઉં ભેગા કરે. આ આવડો મોટો પારો થઈ ગયો છે. હવે હલરની જ વાઈટ છે, હલર ક્યારે આવે અને બાકા જીકી બોલે નાખી ઘઉંની. જો મિત્રો ચીકુ હોતા આવી ગયો. જો ચીકુ ખાવા હોય તો એક નંબર. મિત્રો ડાયરેક્ટ કારખાનેથી વી આવ્યો હતો ને તો વાંથી શેઠના ફોન આવે કે રોહિત તું ક્યાં હો, શું કરે, કેમ કારખાને જાજુ ટકતો નથી. શેઠને કોણ સમજાવે કે આ અમે ગરીબ માણસ હે. ઘઉં ભેગા થઈ ગયા છે. પારો કેવડો મોટો થયો અને અમે જો આવી ગયા શેતુડી ખાવા. જો જરીક ટાઈમ મળ્યો નથી, શેતુડી ખાવા વી નથી. તું કેમ રોહિત બહુ કારખાને જાજો ટકતો નથી? અને મિત્ર આમ જો તો સેતુડી કી ખાય માથે છે આ મોનાલિસાનો ભાઈ.
મોનાલિસાન ભાઈ
અમે સેતુડી ખાઈએ ગયો રહી ગયો. હવે જાજો ટાઈમ હું લગભગ નહીં ટકું.
આમાં રોહિત કેમ ટકે?
આમાં કેમ ટકું હું?
અલર બલર આવી ગયું છે ખેતરમાં. જો ભાઈ બંધ સેટિંગ બેટિંગ કરે. જો સેટિંગ બેટિંગ આ માવો બનાવે. આ માવો તો એને બનતો જ જો ઉપડું ઉપડું પાડી દીધું છે. હવે જો આ ટકો કાઢવાનો આપણે. હાલો કલર માંડી દીધું એ ટકે. હવે કરી દે ચાલુ. પેલો ભાઈ બંધ ઉપર ચડે પણ આમ ઉપર ચડવાના આવે જ નહીં.
अबे साले।
અલર વાળા લગ લગાવીને હેઠો ઉતાર્યો. આમ જો તો જો થઈ ગયું ચાલુ. જો કલર બલર ચાલુ થઈ ગયું છે. આપણે મોટે મૂંગો મૂંગો બાંધી દીધો છે. હવે આપણે મંડી ઓરવા અહીંયા કણે. હાલો થઈ ગયું ચાલુ. ચાલો અહીંયા હાલો જાઉં. એટલે ભાઈબંધ બે ઓરે છે, હું હાલો જાઉં અહીંયા છે. જો હે ને ઓરે છે ને બે. હાલો એ બે ચાલુ કરી દીધું. હું આવતો રહ્યો હવે. હાલો તો હવે હું ચાલુ કરી દઉં. આમ જો અમે ઢગલા ઉપર ચડી ગયા. હેઠે ક્યાં જગ્યા નથી. આમ જો અહીંથી વરી જો ઓરે છે ને ભાઈબંધ ઢગલા ઉપર ઓરો મજા આવે. મિત્રો કામ જોરદાર ચાલી રહ્યું. આમ જો હાલે ને કામ. આમ જો હા ભાઈબંધ જો ભૂતડા જેવો ભર્યો છે. ચાલે ને આમ જો ઢગલો આટલો હતો ને બધો ખાલી કરી નાખ્યો. થોડોક જ રહ્યો. એમ તો કઈ એમ તેમ થોડા કઈ થોડોક જ. આ આને બધું જ નથી લીધી. આ ખોટો છે. આ જો તો આ મારે છે પણ આમ જો સોડા આવી ગયા અમને સોડા. જો કામ તો તોય બાકાજી કી ચાલુ જ છે આમ જો, હે ને જબરું કામ હાલો આમ જો. કામ કરતા કરતા સોડા પીને મજા આવે, એક નંબર સોડા. એ હે તમારા બાબા ભાઈ બંધ આમ જો કેવું કામ કરે. નીકળી ગયા મિત્રો, થઈ ગયા, નીકળી ગયા આમ જો. જો હાલર અહીંયા ઉભા ઉભા ઓરવાનું, હાલર એક નંબર ઓરવાની મજા જ આવે. થઈ ગયું પૂરું. જો પરણનો ઢગલો કરી નાખ્યો મોટો જબરો. હમણાં વંકર ઠેલ્યું ભરી હમણાં દેખાડું. મિત્રો હલર બલર વહી ગયું છે ને અમે જો બેઠા છે હું ના ભાઈ બંધ. જો કાગર બાગર હાલે પેલા કીન નાખ્યા ના, જો ઠેલ્યું ફેરવાનું કામ હાલે છે. એ એક ઠેલ્યું નીચે કાગર છે ને, એ કાગર કાઢવાનો છે. અને ઓલા ભાઈ બંધ આમ જો ફેફસી કાગર
ભિખારી
ભિખારી ભિખારી નથી, ફેફસી આમ જો સોડા પીધી ને ફેફસી હાલે ને કામ જોરદાર. હા રે મિત્રો, એક ફેફસી માન ખૂટી છે ને તે આમ જો બીજી લઈને આવ્યા આમ જો. હા ભાઈ બંધ દેવા આવ્યો. આમ ત્રણે બે બે થાય. એ હાથમી ગયો છે આમ જો. જો આ ભાઈબંધ અને હું બે જ અહીંયા વાડિયા હઈ. જો બીજા બધા છે ને ઘરે વહી ગયા છે, કોઈ નથી. આમ બે અહીંયા કણ રોકાણા છે. આ ઠેલિયું રહી ને, આ ઠેલિયું જો એ ઘરે લઈ જવાની છે, તે રિક્ષા આવે છે. તે જો આ બેઠો છે ને ની ભાઈબંધ ને ત્યારે કારખાને જવાનું છે ને, તો એને હે ને આમ શું મારે એને કેવું એમ થાય છે એને. ઠેલિયું સીએનજી રિક્ષામાં ચડાવી દીધી છે. સીએનજી રિક્ષા જો વેતી કરી દીધી છે. દેખાય જો બ્લર થઈ જાય, હવે દેખાય છે. અને એક ઠેલી રહી ગઈ છે, હા એ મને લેવા આવે છે, તો એ ઠેલી હવે છે ને અમે હોન્ડામાં લઈ જઈશું. બાઇક વાળા છે ને લેવા આવી ગયા ભાઈબંધ જો. અને હવે આ ઠેલી હવે છે ને બાઇકમાં ચડાવીને લઈ જવાની છે. તો આપણે હવે હાલ્યા જાય ઘરે ને અંધારું બહુ થઈ ગયું છે આમ જો, બધી બાજુ અંધારું થઈ ગયું છે. અને હવે ખચકાયું ઘરે ના લેવાય, આ વેલો વહી ગયો તો એ આવડો આજ. ચાલો હવે અમે હાલ્યા જાય ઘરે, બધા વહી ગયા છે, હું ખાલી છેલ્લે વહીધો તો આ એક ઠેલી હતી ને એટલે લેવા. તો આ ઠેલી લેતા જાય અને હવે હાલ્યા જાય ઘરે. ઠેલી હવે ચડાવી દીધી છે બાઇકમાં. આમ જો ના ભાઈ માવો બનાવે છે. તો હવે અમે ઘરે હાલ્યા જાય ને ઓલો ભાઈબંધને હે ને કારખાનેથી નહીં તો આઠ દસ એક ફોન આવી ગયા કે હાલ હટ હાલ હટ, એને હે ને ગાડી ભરાવાની હતી ને તો એ કારખાને વીયો ગયો. એને મેં કીધું તું વિયો જા, અમે ઠેલિયું ચડાવીને લેતા આવશું ઘરે. તો એને હે ને વેલો કાઢ મૂક્યો. એટલે વેલો એટલે હમણાં જ ગયો છે, બહુ વેલો નથી ગયો. તો એને ફોન ઉપર ફોન આવતા હતા ને એટલે કીધું તું હાલો જા, અમે એ કરી નાખશું બધું. ઠેલિયું કરી નાખીએ ના ભાઈ જો પાર્સલ ના ઓલો હું નાખે છે તું તમાકુ નાખે છે, મને માવાની ખબર નથી. જો માવો આવી રીતના બનાવાય, આવડે તમને કોઈને બનાવતા? એ રીતના બનાવાય. ઉંમર ભલે નાની હોય પણ માવા જોરદાર ખાય. એ આવડો આ ભાઈ બંધ. તમને અમારા દેશી બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો ને. આમ જો માથામાં આમ જો તું હજી એટલો ઉડે છે. અને હારે હારે એક કમેન્ટ કરતા હો.